તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે વહેલી સવારથી રાજ્યના મોટાભાગના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ રહ્યો. તો હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી આગાહી અનુસાર 24 કલાક સુધી ભારે વરસાદની શક્યતા, જે મુજબ પોરબંદર, અમરેલી, ભાવનગર સહિત સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે આટલા વિસ્તારમાં વરસાદની આગાહી. તો રાજ્યમાં આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું. તો ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં યલો એલર્ટ જારી કરાયું. તો અમદાવાદ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. તો હવામાન વિભાગ અનુસાર પવનની ગતિ 40થી 50 કિમી પ્રતિ કલાક રહેવાની આગાહી કરાઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆતમાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી. તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લામાં જોરદાર વરસાદ જોવા મળ્યો. તો ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ રહ્યો, જે પૈકી ડાંગ જિલ્લાના આહવામાં 7 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચોમાસાની શરૂઆત થતાં રાજ્યના જળાશયોમાં નવા નીરની આવક. તો નવા નીરની આવક સાથે રાજ્યના ડેમોમાં વિપુલ પ્રમાણમાં પાણીનો જથ્થો સંગ્રહિત. તો રાજ્યના 206 જળાશયોમાંથી 11 ડેમો હાઈ એલર્ટ પર રખાયા, જ્યારે 13 ડેમોને એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો 10 ડેમોને વોર્નિંગ આપવામાં આવ્યું, જેના પગલે નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા સૂચના આપવામાં આવી. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં સમગ્ર જિલ્લામાં 24 કલાકમાં 15 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો, જેના કારણે જિલ્લામાં નદી નાળા છલકાયા. તો ખેડૂતોને વ્યાપક નુકસાન થયું. તો તમામ ડેમો ઓવરફ્લો થયા. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીની મોટી આગાહી. તો સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ ઉપરાંત દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ, વાપી સહિત ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તમામ જિલ્લામાં એક જ સેન્ટરમાં અતિભારે વરસાદ પડી શકે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી, જેમાં છેલ્લા 3 દિવસથી મોટાભાગના વિસ્તારમાં વરસાદ સારા પ્રમાણમાં રહ્યો. તો બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, ભાવનગર સહિત અનેક જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ પડવાના કારણે 11 ડેમો હાઈ એલર્ટ પર રખાય. સૌરાષ્ટ્રના ભાવનગર અને બોટાદ જિલ્લામાં સૌથી વધુ વરસાદ રહ્યો, જ્યાં પૂર જેવી સ્થિતિ રહી. તો રાજ્યના 11 ડેમો હાઈ એલર્ટ પર રખાયા છે, જ્યારે 13 ડેમોને એલર્ટ જારી કરાયું. તો 18 જૂન 2025ના રોજ 6 કલાક સુધીમાં રાજ્યના મોસમનો કુલ સરેરાશ 10 ટકાથી વધુ વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. હવે જૂન 2025થી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ આપતી વખતે અટક પાછળ લખવી પડશે. તો શિક્ષણ વિભાગે એક પરિપત્ર જારી કર્યું છે, જેમાં લખ્યું કે આધાર, અપાર અને એલસીના નામ સરખા હોવા જોઈએ.
દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 97 તાલુકામાં વરસાદ નોંધાયો. તો ડાંગ જિલ્લામાં આહવામાં સૌથી વધુ 6 ઇંચ વરસાદ રહ્યો, તો સુબીરમાં 4 ઇંચ, તો વેરાવળ, ગીર સોમનાથમાં 3 ઇંચ, જ્યારે સૂત્રાપાડામાં 3 ઇંચ અને ગીર ગઢડામાં 2.5 ઇંચ વરસાદ જોવા મળ્યો. તો છેલ્લા 2 દિવસના સરખામણીએ આજે રાજ્યમાં વરસાદનું જોર થોડું ઘટ્યું છે. તેમ છતાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ યથાવત રહ્યો છે.